આજના ગાંધી નિર્વાણ નિમિત્તે ગાંધીજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી સૌરાષ્ટ્ર patel samaj દ્વારા આયોજિત હેલ્થ, વેલ્થ અને happiness કાર્યક્રમમાં ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો અને હેલ્થ, વેલ્થ અને happiness માટે આવેલ તમામ શ્રોતાગણો, સમયની મર્યાદાને ધ્યાનમાં રાખીને આપણે ચાલવાનું છે. 26 વર્ષની મારી એજ્યુકેશન જર્ની, ફૌજી life, એ ચર્ચા કરવા આજે મારે શાળા, સંસ્કાર અને પરિવારની વાત કરવી છે. વાતો કરવા બેસીએ તો બહુ લાંબી વાતો થઈ જાય, પરંતુ શાળા ખરેખર કોને કહેવાય, પરિવાર ખરેખર કોને કહેવાય અને સંસ્કાર ખરેખર કોને કહેવાય, એ ધર્મ દ્રષ્ટિ સાથે આપણે કામ કરવું છે. શાળા હંમેશા માતૃ પિતૃ વંદન અને રાષ્ટ્રભાવના અને દેશદાસ શીખવાડે ને એને ખરેખર શાળા કહેવાય. સંસ્કાર છે એ 100% જન્મથી મળે છે, પરંતુ કોઈ વિશ્વસનીય અને અનુકરણીય વ્યક્તિ દ્વારા જ્યારે આપણને કોઈ સારી વસ્તુ મળે, સારા સંસ્કારને જીવવાની પદ્ધતિ મળે, એવો અનુકરણીય સમૂહ એટલે પરિવાર. એનું ઘરના સભ્યો હોય ને આપણે બધા પણ પરિવારના સભ્યો બની શકીએ. સંસ્કાર, પરિવાર એ બધી વસ્તુ સાથે એકતા, પ્રેમ, શિસ્ત, શાંતિ, સમૃદ્ધિ એ પરિવારની સાથે મળે છે. મારે ટૂંકમાં સમજાવવું છે તમને કે ખરેખર શાળા કોને કહેવાય, ભવિષ્યની શાળા મારા વિચારધારા મુજબ સાહેબ, જ્યારે વિદ્યાર્થી તોફાન કરે ને, ઘરે મસ્તી કરે, જીદ કરે, અને એ બાળકને જ્યારે એમ કહેવામાં આવે કે બેટા જો તું આવું કરીશ, મોબાઈલ માગીશ તો હું તને આવતીકાલે સ્કૂલે નહીં જવા દઉં, અને બાળક કાન પકડીને બેસી જાય, એનું નામ શાળા. માફી માગે એની નામ શાળા. પણ આજે તો બાળકોને કહેવામાં આવે ને સાહેબ કે આવતીકાલે રજા, એટલે બેન્ચ ઉપર ભાંગડા કરે, ભલે ભલે. ખરેખર વાત છે આ સમજવાની વાત છે. આજે હોશિયાર બાળકોને તો બધા જ ભણાવે, અને મારી મેન્ટાલિટી એવું કે છે, હોશિયાર બાળકોને તો બધા જ ભણાવે, નબળા બાળકને એડમિશન આપીને હોશિયાર બનાવે એનું નામ સાચી શાળા. આપણે ભણતા ત્યારે કયો ગ આવતો? ગણપતિનો ગ, ગાયનો ગ. હવે ત્યારે આપણે દીકરાને કહેતા, બેટા તો ગાય જેવો છે, ગણપતિ જેવો, ભગવાન જેવો છે. અને હવે આપણે શું કહેતા, તો ગધેડા જેવો છે. અને એ વિચારધારાને બદલવા માટે શાળા કક્ષાએ નવી શિક્ષણ પદ્ધતિ, ભગવદ્ ગીતા, યોગ, વેદ એ આવી રહ્યું છે. અને પાછો એ ક્રાંતિ શરૂ થશે ગણપતિના ગની. આપણે ધ્રુવ પ્રહલાદની વાર્તાઓ બાળકો આપણે સાંભળે છે. અત્યારે બાળકને પૂછે ધ્રુવ કોણ, તો કે બાજુમાં રહી. વ્યવસ્થિત હાસ્ય સાથે આપણે ફેમિલી કામ કરવું છે.
આજે આપણે બાળકને શાળા વિશે સમજાવું છું, પછી સંસ્કાર ને પરિવાર વિશે કહીશ, સમયની મર્યાદા છે એટલે. આજે શાળાઓએ વ્યસન અને ફેશનથી દૂર બાળકોને રાખીને નેશન ફર્સ્ટની ભાવના જો કેળવવામાં આવે ને તો નેશન ફર્સ્ટ બને. આજે તો યુવાન વ્યસનમાં, યુવતી ફેશનમાં, પરિવાર ટેન્શનમાં. અને એ ટેન્શનના કાર્યક્રમો દૂર કરવા માટે સાહેબ હેલ્થ, વેલ્થ ને happiness અને નિર્ભયપણે વડીલોનો આદર, સત્કાર અને સમાજમાં ન્યુસન્સ પેદા ન કરે એવી પરિભાષા શીખવે એનું નામ શાળા. શાળાની કોઈ બીજી પરિભાષા નથી હોતી. અને આજે શાળાની અંદર શિક્ષકો પોતાની કમજોરી છુપાવવા માટે થઈને, પોતાની અવણાટ છુપાવવા માટે બાળકને ખોટું પ્રોત્સાહન આપે. પરિવાર પણ બાળકોને જિદ્દી બનાવવા માટે થઈને ખોટું પ્રોત્સાહન આપે. એ ભવિષ્યમાં મને તમને બેયને નુકસાન કરતા છે. અને બાળક પાર્કિંગમાં કાન વીંજે, બાળક શાળામાં જે શીખે છે ને, શાળામાં 2 + 3 બરાબર 5 જ કે, અને તમે એમ કહો 2 + 3 બરાબર 6 શાળામાં શીખવાડ્યું તો ઘરે બાળક તમે એમ કહો 2 + 3 બરાબર 6 5, તો કે 5 નો થાય, અમારા ટીચરે કીધું 6 જ થાય. અને એ પરિભાષામાંથી આપણે બહાર નીકળવું પડશે. શાળામાંથી સંસ્કાર અને સંસ્કૃતિનું નિર્માણ થશે, થશે ને થશે. હવે સંસ્કાર વિશે એ કાંઈ વેચાતા નથી મળતા, મોલમાં ના મળે, પરિવારના માહોલમાંથી મળે, સમાજના માહોલમાંથી મળે. અને સૌ પ્રથમ કોની પાસેથી મળે ખબર છે? મા પાસેથી મળે. સાચા સંસ્કાર તો એને મા જ આપી શકે, પછી સમાજ, પિતા, બધું જ. પરંતુ પૈસાથી જો આપણને સંસ્કાર મળશે ને, એવો વહેમ કે ભ્રમ રાખતા નહીં, ક્યારે એવો વહેમ કે ભ્રમ રાખતા નહીં. અને સંસ્કાર માટે એક સુરેન્દ્ર મંદારનું એક તમને વાસ્તવિક એક સુવિચાર કહું છું, અને એ પરિભાષા આપણે લાવવી પડશે. એક મા એમ કે છે, સાંભળજો ખાસ, એક મા એમ કે છે કે તું નાનો હતો હું રડતી હતી, તું જમતો નહોતો એટલે, તું નાનો હતો હું રડતી હતી, તું જમતો નહોતો એટલે, અત્યારે હું રડું છું તું જમાડતો નથી એટલે. ફરક છે ને, ફરક જમવાનો છે. ખાસ બાળકોને આપણે શિક્ષણ પહેલા જો સારા સંસ્કાર આપશું તો ઓટોમેટિક શિક્ષિત થઈ જાય છે. અને શિસ્ત વગરનું બાળક સમાજને બહુ નુકસાન કરે છે. Discipline first in education. વધારે વાત કહેતા તમને એટલું કહું છું કે આપણે બાળકોને સંસ્કારની ભાષા શીખવાડવાની જગ્યાએ બાળકો બીજા બાળકોની આવડતમાં આવીને ખોટું શીખે ત્યારે આપણે પ્રાઉડ ફીલ કરીએ છીએ.
કે મારું બાળક કેટલું હોશિયાર છે. હું તો એવું માનું છું કે સાચા ખોટાની આપણને ખબર હોવા છતાં ને જે સંબંધ સાચવે ને એ સાચા સંસ્કાર. સંસ્કાર બોલીએ છીએ પણ આપણે અનુકરણ કરતા નથી. અને પરિવારની પરિભાષા જ્યારે આવે ત્યારે એટલું કહું છું કે મજબૂર માણસને મજબૂત બનાવે ને એનું નામ સંસ્કાર. મજબૂત માણસને મજબૂત બનાવે એનું નામ પરિવાર. એની કોઈ પરિભાષા બીજી નથી હોતી. અને પરિવારનું કે મનુષ્યનું શ્રેષ્ઠ જો ઘરેણું કે રત્ન હોય ને તો એ સંસ્કાર છે. હવે જઈએ આપણે પરિવારની ભાષામાં. પરિવારની ભાષામાં સાહેબ એવું કહું છું કે આપણે ધંધાની ચર્ચા કરતા પહેલા ધર્મની ચર્ચા કરવી જોઈએ અને ધંધાની સાથે પણ ધર્મની ચર્ચા આપણે કરવી જોઈએ, તો ધર્મ, ધંધો અને બાળધન બધું સચવાઈ રહેશે. પરંતુ આજે બાળકો સાથે બેસીને આપણે શું કરે છે? એટલા કમાયા, એટલું આમ કર્યું, એટલું તેમ કર્યું, બાળકને ખબર પડી છે આપણે ભણવાની જરૂર નથી, કારણ કે આપણે વાપરવા મળી જવાનું છે. હું તો એવું કહું છું, પરિવારની સાથે બેસીને બાળક સાથે પર્સન્ટેજની ચર્ચા કરો છો તો એની સાથે પરફેક્ટ કઈ રીતે બને એની પણ ચર્ચા કરો. બાળકની સાથે ટકાની ચર્ચા કરો છો કે કેટલા ટકા આવ્યા, પણ સમાજની આવતી પરિસ્થિતિ સામે કઈ રીતે ટકવું એની પણ ચર્ચા કરો. આજે સાહેબ પરિવારની વાત કરું કે બાળકોને મમ્મી પાસે પેન્સિલ માગે તો કે તારા પપ્પા આવશે ત્યારે લઈ આવશો બેટા. પરિવારની વાત કરું છું, એ આવશે ત્યારે એની જરૂરિયાતો પૂરી નથી કરતા. અને એ જ મમ્મીઓને જ્યારે આઈબ્રોની પેન્સિલ લેવી તો કિક મારીને ચૌટાપુલ સુધી જશે. અને ખરેખર પરિવારની અંદર બે બાળકો હોય, દિવ્યાંગ બાળકો હોય, કંઈ હોય, ખરેખર આપણે હોશિયાર બાળક ઉપર જ ધ્યાન આપીએ છીએ પરિવારમાં. જેને ખરેખર જરૂર છે એને આપણે ધ્યાન જ નથી આપતા. ભાઈઓમાં, પરિવારમાં જે આપણો બાળક ભાઈ બિચારો ધંધા રોજગારમાં થોડો નબળો હોય તો એને આપણે સપોર્ટ કરવાની જગ્યાએ આપણે ટાટિયા ખેંચીએ છીએ. એ વસ્તુને ધ્યાનમાં રાખી હું એ જ કહું છું કે બે ભાઈઓ એક સાથે સાયકલ લઈને 18 વર્ષ, 19 વર્ષ, 20 વર્ષ સુધી ગાડી લઈને ધંધે એક સાથે જતા હોય, એક સાથે ગાડીમાં બધે જ જતા હોય, અને મેરેજ થયા પછી તારા કેમ અલગ અલગ ગાડી લે છે? બહેનોએ પણ મનોમંથન કરવાની જરૂર છે કે પરિવારમાં આપણે બધાએ સ્વાર્થી બનીને નહીં પણ સારથી બનીને કામ કરવાનું છે.
અને જો આપણે એકબીજાના સારથી બનીને કામ કરશું તો સંયુક્ત પરિવાર ટકી રહેશે. અને એના માટે આ હેલ્થ, વેલ્થ અને happiness કાર્યક્રમ આપણને 100% ચાર ચાંદ લગાવશે. હું તો સાહેબ લંકાથી અહીંયા અયોધ્યામાં આવું છું, ઓલા છેડેથી અહીંયા આવું છું, પણ અહીંયા આવ્યા પછી એવું થાય છે કે આ મારો માહોલ છે, સમયની મર્યાદા છે, અને એક વિષય ઉપર આપણે વાત કરવા બેસે તો 2-2 3-3 કલાક ચાલી જાય. બીજું, આપણે નાની નાની વાતોને છે ને મોટી કરશું ને તો પરિવાર નાનો થતો જશે. અને હંમેશા જોયા કરો, જતું કરો અને જાતે કરો તો હું માનું છું તો પરિવાર 100% ટકી રહેશે. અને બીજી વાત એ કહી દઉં કે આપણે બધાને અનુભવ છે કે હજી આપણે આપણા મા બાપથી ડરીએ છીએ. સાહેબ, ડરીએ છીએ કે નથી ડરતા? મારી 26 વર્ષની એજ્યુકેશન જર્ની છે. એજ્યુકેશન સિવાય મેં કોઈ બિઝનેસ કર્યો જ નથી. બિઝનેસ એટલા માટે કહું છું, ધંધો થવો જોઈએ, શાળા ચલાવવી જોઈએ, પણ બાળકના ભોગે નહીં. બાળક બે છોકરાનું મા બાપ બને ને તો એના મા બાપ પહેલા તમને યાદ કરે ને એ રીતે ચલાવવી પડે તો શાળા ચલાવાય. વાલી 100 રૂપિયા ફી ભરે, 90 રૂપિયાનું કામ આપશો તો ફેમિલીને કેન્સર થશે, યાદ રાખજો. અને હું ફૌજમાં જઈને આવ્યો છું, રહીને આવ્યો છું. દેશ સેવા બધી વાત સાચી કે ફૌજમાં જવાથી દેશ સેવા જાય એવું નથી. કચરો નહીં નાખો, કોઈનું પેદા ગાળો નહીં બોલો, જૂઠું નહીં, ચોરી નહીં, વડીલોને માન આપો, સન્માન, રાષ્ટ્ર ભાવના કેળવો, રાષ્ટ્ર વિરુદ્ધ બોલે એનો વિરોધ કરો. વિરોધ એટલે એને સમજાવો, હકારાત્મકતાથી સમજાવો. આ બધી વાતોને આપણે ધ્યાનમાં રાખશું તો એ દેશ સેવા છે. કે બંદૂક લઈને ઊભો રહેવું, ફૌજી સ્ટાઇલમાં ઉભો રહેવું, એને કઈ દેશ સેવા નથી. ટૂંકમાં જો ભવિષ્યમાં બાળકોને રાષ્ટ્રપ્રેમને સંસ્કૃતિ નિર્માણ ભાવના કેળવવી પડશે સાહેબ, તો ધર્મગુરુઓ ને વડીલો, સ્વજનો, આગેવાનો બધાએ આજની તારીખમાં બાળકોને અને સમાજને ગમે છે એવી એનિમેશન ફિલ્મો, એવી પિક્ચરો બતાવીને આપણે બાળકોને અને સમાજને બતાવવું પડશે કે આને રાષ્ટ્ર સેવા કહેવાય. અને સારું સાંભળવાની અને સારું જોવાની બાળકોને જે આદત છે એ કેળવશું તો 100% સંસ્કૃતિ નિર્માણનો આપણે પાયો નાખી શકશું. અને બીજું એ કહીશું કે સાહેબ, જે દીકરાના જન્મ વખતે મા બાપ પેંડા જ વેચે એ દીકરાઓ મોટા થઈને મા બાપને વેચે. કેવી કમજોરી છે આપણા દેશની.
ખાસ વધારે સમય નહીં કહું, નહીં લઉં, કારણ કે સમયની મર્યાદાને ધ્યાનમાં રાખીને કામ કરવાનું છે. એટલે એટલું કહીશ, નામ, નસીબ અને નફો, નામ, નસીબ અને નફો કુદરતનો ખેલ છે. કોને ક્યારે શું આપવું એ કુદરત નક્કી કરે છે. યાદ રાખજો, નામ, નસીબ અને નફો કુદરતનો ખેલ છે. કોને ક્યારે શું આપવું એ કુદરત નક્કી કરે છે. સંતોષ સાથે સૂવું અને અરમાન સાથે જાગવું અને સમાન સાથે જીવવું એ સાચી જિંદગી છે. પણ વાસ્તવિક એક જ વાત, આજે હું અને તમે શાળા, સંસ્કાર અને પરિવાર આ ત્રણેય વસ્તુને સાથે રાખીને ચાલશું અને આવા સુંદર મજાના કાર્યક્રમો થકી તમને એવી ઉત્કંઠા છે, તમન્ના છે કે આપણે કંઈક જાણવા જઈએ, માણવા જઈએ, સાંભળીએ છીએ બધું, પણ અનુકરણ કરવાનું આવે તો. પણ હું એવું માનું છું કે સાહેબ, હું અહીંયા આવ્યો છું, આ સારને મેં ટૂંકમાં સમજાવ્યું છે, પરંતુ જે પરિવારનો ન થાય એ ક્યારે કોઈનો થઈ શકવાનો નથી. અને પરિવારના માણસોને, પરિવારના સભ્યોને દરેકને અલગ અલગ પ્રકારની આવડત હોય છે. એ આવડત મુજબ આપણે એને પ્રોત્સાહન આપીએ. ફરી ફરી એક છેલ્લો સુવિચાર કહી દઉં છું. સમયની મર્યાદા મારી છે અને કાર્યક્રમની છે. જો સારું લાગે તો તાળીઓ પાડજો, પણ અનુકરણ થાય એવું કામ કરજો. સાહેબ, જે ઘરનું નામ માતૃછાયા અને પિતૃછાયા રાખવામાં આવે, જે ઘરનું નામ માતૃછાયા અને પિતૃછાયા રાખવામાં આવે, પણ એ ઘરમાં જો મા બાપના પરછાયા ન પડે તો એ ઘરનું નામ પત્ની છાયા રાખવું જોઈએ. આ મારું અંગત મંતવ્ય છે. પણ જીવનની અંદર હેલ્થ, વેલ્થ અને happiness આ કાર્યક્રમો થકી આપણે આગળ આવશે. છેલ્લે એક વાત કહી દઉં છું, કારણ કે મને ગૌરવની બાબત એ થાય છે કે સૌરાષ્ટ્ર પાટીદાર સમાજ દ્વારા કિરણ સાહેબ મેડિકલ હોસ્પિટલ 11 મહિનાની અંદર આધુનિક building, furniture, admission, world record થાય એવું જો કામ કર્યું હોય તો આ સમાજે કર્યું છે. આપણે એકવાર તાળીઓથી વધાવી લઈએ. અને ફરી આપના સૌની દશા ના બગડે અને સાચી દિશા મળે એવી ભાવના સાથે આવા હેલ્થ, વેલ્થ અને happiness જેવા કાર્યક્રમના મને અતિથિ વિશેષ તરીકે તમે સુંદર આયોજન કરીને આમંત્રણ આપ્યું છે અને મને સાંભળ્યો છે. મારા વાક્યોને તમારામાંથી ખાલી 2 કે 5 જણા જો અમલ કરશે તો હું એવું માનીશ કે મારી ઉપસ્થિતિ આ મંચને લાયક છે. Thank you. જય હિન્દ, વંદે માતરમ.